જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો જરૂર અમને સબસ્ક્રાઇબ કરીને વિડિયો શેર જરૂર કરજો. દિવાળી પહેલા 18 ઓક્ટોબરે ગુરુ ગ્રહ ગોચર કરશે. આ ગોચર ઘણી રાશિઓ માટે અશુભ રહેશે. ત્રણ રાશિઓ પર નકારાત્મક અસર પડી શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. ગ્રહોની સ્થિતિ અને તેમની ચાલમાં બદલાવથી જાતકોના જીવનમાં શુભ અશુભ અસર જોવા મળે છે. હવે 18 ઓક્ટોબરે ગુરુ ગોચર કરશે. ગુરુનું આ ગોચર ત્રણ રાશિના જાતકો માટે શુભ નહીં રહે. એનાથી આ રાશિઓએ પડકારોનો સામનો કરવો પડી શકે છે. સાચવીને રહેવાની જરૂર પડશે. જણાવી દઈએ કે 18 ઓક્ટોબરે ગુરુ રાત્રે 9:38 પર મિથુન રાશિમાંથી નીકળી કર્ક રાશિમાં પ્રવેશ કરી જશે. આ ગોચર બાદ ગુરુ 5 ડિસેમ્બર સુધી કર્કમાં રહી ફરી મિથુન રાશિમાં ગોચર કરી જશે. આ ગોચર દરમિયાન અમુક રાશિઓએ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. 1. વૃષભ. આ ગોચર વૃષભ રાશિના ત્રીજા ઘરમાં થશે. આ ગોચર વૃષભ રાશિના લોકો માટે ખર્ચ વધારશે, જેના કારણે નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. જો તમારું સ્વાસ્થ્ય નાજુક હોય તો તમારે દવા પર પૈસા ખર્ચવા પડી શકે છે. સામાજિક જીવનમાં તમારે પોતાને નિયંત્રિત કરવાની જરૂર પડશે. વધુ પડતી વાત કરવાથી સમસ્યાઓ થઈ શકે છે. 2. સિંહ. આ ગોચરને કારણે સિંહ રાશિને આળસનો સામનો કરવો પડશે. આળસ અને સુસ્તી વિલંબ અને અધૂરા કાર્યોનું કારણ બનશે. તમારે કામમાં સાવચેત રહેવાની જરૂર છે. કોઈ પર વધુ પડતો વિશ્વાસ કરવો નુકસાનકારક હોઈ શકે છે. નાણાકીય નિર્ણયોમાં ઉતાવળ કરવાનું ટાળો. 3. કુંભ. ગુરુ કુંભ રાશિના છઠ્ઠા ઘરમાં ગોચર કરશે. દુશ્મનો અને બીમારીઓ તમને પરેશાન કરી શકે છે. તમને માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. તમારે પૈસા ઉધાર લેવાનું ટાળવું જોઈએ. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર આધારિત છે. ગુજરાતી ન્યૂઝ 18 તેની પુષ્ટિ કરતું નથી, જેથી આ અંગે કોઈપણ નિર્ણય લેતા પહેલા સર્ટિફાઈડ એક્સપર્ટની સલાહ લેવી જરૂરી છે.